અમારા અધ્યક્ષશ્રીની આજ્ઞાથી અને કંઈક દ્વારકાધીશની દયાથી અમે આજે આ મંદિરના આંગણે આવ્યા છીએ. પણ ઘણું બધું અમે ઔપચારિક રીતે સાંભળેલું છે, પણ હવે આપ અહીંયા ઉપસ્થિત છો અને ઘણા સમયથી સેવા પૂજા કરી રહ્યા છો, તો અમને આ મંદિરનું મહત્વ ખાસ સંભળાવી અને ધન્ય કરજો.
જય દ્વારકાધીશ. આપ જે પ્રભુ સ્વરૂપના દર્શન કરી રહ્યા છો એ રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામે શ્રી મુરલી મનોહર મંદિર, એટલે કે ત્રિવેણીના ઘાટ ઉપર જે ભગવાન સ્વરૂપના દર્શન આપણે નિહાળી રહ્યા છો, એ સ્વરૂપના દર્શન કે આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિરમાં હરિન હર એટલે કે મહાદેવ અને સ્વયં પ્રભુ દ્વારકાધીશ બિરાજે છે. અને વિશેષતા એ છે કે કહેવામાં આવે છે કે દ્વારકા, ડાકોર અને સુપેડી આ દ્વારના, આથમણી દ્વારના ત્રણ મંદિરોનો ઉલ્લેખ છે કે દ્વારકામાં જે ગોમતીજી બિરાજે છે, અમારે અહીંયા ઉતાવળી એટલે કે ત્રિવેણીના ઘાટ ઉપર સ્વયં ભગવાન. હવે સમયના આધીન એમ કહેવામાં આવે છે કે આ 7મી કે 8મી સદીમાં આ પ્રભુ અહીં પધાર્યા છે અને આ જે કંઈ નકાશી ઉપરથી એવું જાણવામાં આવે છે કે 8મી સદીમાં આ બાંધકામ થયેલું છે. પણ વિશેષ ગુહ્યતા એ છે કે હજી પરફેક્ટ કોઈ પાસે એવો આધાર નથી કે એમને આપણે આ સમયની મર્યાદા આપી શકીએ. પણ વિશેષ એ છે કે અહીંયા ત્રણ સ્વરૂપ બિરાજે છે. એક તો માં રાધાજી કહેશી, લક્ષ્મીજી કહેશી કે રૂક્ષ્મણીજી કહેશે, પણ બાજુમાં જે છે એ મુરલી મનોહર છે, પણ સ્વયં ભગવાન નારાયણ કહેશે. એનું કારણ એ છે કે નીચે ભગવાન ગરુડ દેવતા એમનું વાહન બિરાજમાન છે. અને વિશેષ આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા દ્વારકાની જેમ રોજ એક નિત્ય ધજા જે 52 ગજના ચડે છે અને બંને ટાઈમ સવાર અને સાંજ બંને ટાઈમ 56 ભોગનો ભગવાન પ્રસાદ આરોગે છે. વિશેષ અહીંના 26 પ્રકારના મનોરથો એ તો પ્રભુને બહુ ખૂબ આનંદ કરાવે છે. અને આજ જે કંઈ શ્રાવણ મહિનાનો મહિમા છે, પરસોત્તમ મહિના, એમાં શ્રાવણ મહિનામાં જન્માષ્ટમીની મહાઆરતી, જેમ દ્વારકામાં ભગવાનની લીલા આનંદ હોય છે એમ અહીંયા પણ મહાઆરતીનો આનંદ એક જીવનનો અમૂલ્ય લાભ છે. તો અવશ્ય પધારો સુપેડી મુરલી મનોહર મંદિરે અને પ્રભુના દર્શનનો લાભ લ્યો.
મુરલી મનોહર દેવની દ્વારકાધીશ
જય જય. કી જય.